એકસો આઠનું સફળ રેસ્ક્યુ. ત્રણ ત્રણ ગામોના વરસાદી પાણીમાં ભારે વહેણમાં સગર્ભાને જહેમતપૂર્વક હોસ્પિટલે પહોંચાડવા સ્થાનિકોનો સહારો. ત્રણ ગામોના સરપંચ અને વહીવટી તંત્રની મહેનતથી ધોરાજી ઉપલેટાના કલાણા, કાથરોટા, સમઢિયાળા ગામના પાણીના વહેણમાં રસ્તાના અંદાજ માટે ટ્રેક્ટરની મદદ લેવાઈ. ત્રણ કલાકની સતત મહેનત બાદ એકસો આઠનું સફળ ઓપરેશન. ધોરાજી અને ઉપલેટાના વરસાદમાં ફસાયેલી એમ્બ્યુલન્સમાં ઇમરજન્સી પ્રસૂતિ માટે વિડીયો કોલથી ડોક્ટર્સની ટીમ દ્વારા કરાયું સતત મોનિટરિંગ. ધોરાજી અને ઉપલેટા પંથકમાં અનરાધાર પંદર ઇંચ જેટલા વરસાદના કારણે ચોતરફ પાણી ફરી વળ્યા છે. તેવી સ્થિતિમાં ધોરાજીનું કલાણા ગામ પાણીના વહેણના કારણે સંપર્કથી વિખૂટું પડી ગયું હતું. આ પરિસ્થિતિમાં રસ્તા પર વાહનો ચલાવવા અતિ મુશ્કેલ બની ગયા હતા. તે સમયે કલાણા ગામની વીસ વર્ષીય સગર્ભા વનિતાબેન મહેન્દ્રભાઈને પ્રસૂતિની પીડા ઉપડતા સવારે એકસો આઠ બોલાવવામાં આવી હતી. અહેવાલ દીપક રાઠોડ.